પંચમહાલ જિલ્લામાં સરકારશ્રી દ્વારા પાનમ સિંચાઈ યોજના હેઠળ પાનમ ડેમનું પાણી સિંચાઈ કરવા હેતુ ગામના તળાવમાં ખાલી કરી સિંચાઈમાં ઉપયોગ લેવા માટે કામ કરવામાં આવી રહ્યું છે. જેમાં પાનમ ડેમથી ભેસાલ ગામે એક કોન્ટ્રાક્ટર દ્વારા પાઇપલાઇનનું કામ ચાલુ કરવામાં આવી રહ્યું છે. જેમાં કોન્ટ્રાક્ટર દ્વારા ગામમાં પાણી સિંચાઈ યોજના હેઠળ પાઇપલાઇન રોડ પરથી લઈ જવાઈ રહી હતી. જેમાં રોડ પર કોન્ટ્રાક્ટર દ્વારા કટ મારવામાં આવ્યો હતો. તે દરમિયાન રોડ ઉપર મોટો ખાડો કરી પાઇપને ડમ્પ કરવામાં આવી હતી, પરંતુ કોન્ટ્રાક્ટર દ્વારા કોઈપણ પ્રકારનો બેરિકેડ કે કોઈ સાવચેતી બોર્ડ મારવામાં આવ્યું ન હતું. જેના કારણે રાત્રિના સમયે શહેરા તરફથી બે યુવાનો બાઇક લઈને ભેસાલ ગામે આવી રહ્યા હતા. દરમિયાન રોડ ઉપર કોન્ટ્રાક્ટર દ્વારા કરેલા ખાડામાં બંને યુવાન તેમની બાઇક સાથે ખાબક્યા હતા, જેને લઈને બંને યુવાનોને ગંભીર ઈજાઓ થઈ હતી. જેથી તેમને તાત્કાલિક શહેરા ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા, પરંતુ તેમની હાલત વધુ ગંભીર હોવાના કારણે મળતી માહિતી મુજબ આગળ ખસેડવામાં આવ્યા હતા. તેમની હાલત વધુ ગંભીર હોવાનું જાણવા મળ્યું હતું. આ અકસ્માતમાં જો કોઈ કોન્ટ્રાક્ટર દ્વારા કોઈ બેરિકેડ કે કોઈ સાવચેતી બોર્ડ મારવામાં આવ્યું હોત તો આવી કોઈ ઘટના બની ન હતી. આ ઘટનાના કોન્ટ્રાક્ટર દ્વારા બેદરકારીના કારણે આવી ઘટનાઓ બનતી હોય છે. મોહસિન શેખ સાથે Banas Ratna News bureau report, Panchmahal.